અક્ષર સિટી કોર્પોરેશન હાઉસિંગ સર્વિસ સોસાયટીમાં વધતા જતા રખડતા શ્વાનના હુમલા સામે યોગ્ય પગલાં લેવા બાબતે આજરોજ જિલ્લા પંચાયત કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રહીશોનું કહેવું છે કે પાંચ હજાર જેટલી માનવ વસ્તી અને સોસાયટીમાં લગભગ ત્રણસો જેટલા રખડતા શ્વાન રહે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી રખડતા શ્વાનના હુમલાઓ મોટા પ્રમાણમાં વધી રહ્યા છે. વડીલો અને યુવાનો, અવરજવર કરનાર લોકો અને બાળકો પર તેઓ હુમલો કરે છે, જેના કારણે રહીશો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અમે હાલમાં જિલ્લા પંચાયત કચેરી પર આવેલા છે અને અક્ષર સિટીના જે કૂતરા છે જે બહુ ભયંકર છે અને બધી જગ્યાએ બધાને હાનિ પહોંચાડેલી છે. અમુક લોકોને હડકવા જેવો રોગ પણ થઈ શકે એ માટે હોસ્પિટલમાં હાલમાં પણ એડમિટ છે. અમારી સાથે પુરાવા સાથે અમે રજૂઆત કરવા આવ્યા છે અને અમારી એ જ માગણી છે કે અક્ષર સિટી સુરક્ષિત રહે અને આ કૂતરાઓના ભયથી મુક્ત રહે.
અગાઉ અરજી કરેલી છે અને કેટલા ટાઈમથી ત્રાસ છે?
અગાઉ પણ અરજી કરેલી છે. હાલમાં આ એક વર્ષ પહેલાંનો પ્રશ્ન છે. હાલમાં હજુ સુધી પણ આ પ્રશ્નનો ઉકેલ નથી આવ્યો, તો અમારી માગણી એટલી જ છે કે અમારી આ સમસ્યાનો ઉકેલ આવે. પૃથ્વીરાજ.
નમસ્કાર, હું અમર દેવીદાસ બડગે, અક્ષર સિટી રતનપુર પાસે કેલનપુર ગામે આવેલી સોસાયટીનો રહીશ છું. અમારી સોસાયટીમાં ઘણા ટાઈમથી કૂતરાઓનો ત્રાસ, હુમલાખોર કૂતરાઓનો ત્રાસ વધી ગયેલ છે. અસંખ્ય લોકોને, લગભગ સાહીઠથી સિત્તેર લોકોને આ કૂતરાઓ કરડ્યા છે. અમારી સોસાયટી પાંચ હજાર લોકોની સોસાયટી છે, ત્યાં પાંચ હજાર લોકો વસી રહ્યા છે. એ કૂતરાઓના કારણે બધા જ ભયથી પીડાઈ રહ્યા છે. આજે આ પીડા અમારા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રી તેમજ અધિકારીશ્રીઓને જણાવવા આવ્યા છે, જેથી કરીને આ ભયમુક્ત રહીને અમે આ અમારી સોસાયટીમાં ફરી ફરી શકીએ, અમારું વાતાવરણ ખુશખુશા ખુશખુશાલ રહી શકે તે હેતુથી અમે આ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં આવ્યા છે.